તો હિંમતનગર તાલુકાના વામોજમાં ડાયવર્ઝન પણ ધોવાઈ ગયું છે. આખે આખું ડાયવર્ઝન પાણીમાં વહી ગયું છે અને નવા બની રહેલા ગરનાળાનું ડાયવર્ઝન પણ ધોવાઈ ગયું છે. લગભગ છ થી સાત જેટલા ગામના લોકોને હિંમતનગર આવવામાં હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, સતત જે રીતે અહીંયા પાણીનો પ્રવાહ, ધસમસતા પાણીનો પ્રવાહ વહી રહ્યો છે, તેના કારણે થઈને આખે આખું ડાયવર્ઝન અહીંયા પાણીમાં વહી ગયું છે. સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પણ ભારે હાલાકી પડી રહી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હિતેશ રાવલ જોડાયા છે. હિતેશ, જણાવશો, સતત અહીંયા પાણીનો પ્રવાહ, ગરનાળાનું ડાયવર્ઝન પણ અહીંયા ધોવાઈ ગયું છે, શું પરિસ્થિતિ છે હાલ જ્યારે સતત પાણીનો પ્રવાહ વહી રહ્યો છે?
ઝંખના, જે અવિરત હિંમતનગરમાં ગત ગઈકાલે જે અવિરત સાડા ચાર ઇંચ કરતા વધારે જે હિંમતનગરમાં વરસાદ ખાબક્યો હતો અને જે હિંમતનગર જે તાલુકાને જે જોડતો વામોજનો ડાયવર્ઝન જે પાણીના વરસાદી પાણીના લીધે ધોવાયો હતો, જે નવા બની રહેલા ગરનાળાનો જે ડાયવર્ઝન છે તે ધોવાયો હતો, જે આખું ડાયવર્ઝન પાણીમાં વહી ગયું હતું. જે દેસાસણ સહિતના છ થી સાત ગામના લોકોને હિંમતનગર આવવા માટેની ભારે મુશ્કેલી પડી રહી છે. જે છ થી સાત ગામના લોકોને હિંમતનગર પહોંચવું અને અવરજવર કરતા રાહદારીઓને પણ મુશ્કેલી પડી રહી છે. જે કેટલા સમયથી મંથર ગતિએ ચાલતું હાઈવે આ જે રોડનું કામ છે તેને ગરનાળાનું કામ કરવાની માંગ ઉઠી હતી, પણ હજી સુધી ન થતા અને પાણીમાં ધોવાતા લોકોને મુશ્કેલી પડી રહી છે. જી ઝંખના.
જી, આભાર હિતેશ સમગ્ર.